આગામી વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાને રાખીને હવે માત્ર ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા રોજે રોજ અલગ અલગ મુદ્દાઓ લોકો સમક્ષ મુકાઈ રહ્યા છે. ત્યારે અરવિંદ કેજરીવાલે પોલીસના ગ્રેડ પેનો મુદ્દો ઉઠાવ્યો હતો, જે તે ગુજરાત સરકારે હરકતમાં આવીને તેના નિરાકરણની દિશામાં કામગીરી હાથ ધરી હતી. જેથી સુરતમાં આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા કહ્યું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સક્ષમ પક્ષ તરીકે ઊભી રહી છે. અમારા એક નિવેદનની અસરથી સરકારને દસ મહિના જૂનો આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે કામગીરી કરવી પડી રહી છે. સુરતમાં આમ આદમી પાર્ટી આપના ગુજરાત પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે અત્યાર સુધી દસ મહિનાથી ફાઇલો સચિવાલયમાં ફરતી હતી. કેજરીવાલે જાહેરાત કરીને ગૃહમંત્રી હરકતમાં આવ્યા છે. કાલે આખો દિવસ ગૃહમંત્રીને કાઉન્ટર કરવું પડ્યું હતું. હાલમાં પોલીસ સિવાયના બીજા આંદોલન પણ ચાલે છે, તેમની માગણી સ્વીકારી લેવી જોઈએ. કેજરીવાલની જાહેરાતથી પોલીસનો ગ્રેડ પે પર ધ્યાન આપ્યું છે. જે પોલીસ કર્મચારીઓની ખોટી રીતે બદલી કરવામાં આવી છે તેમને પરત સ્થળ પર મૂકવામાં આવે તેવી અમારી માંગ છે. તો કોંગ્રેસે આજે જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસની જાહેરાત અંગે ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું હતું કે ગુજરાતમાં વિપક્ષ તરીકે તથા આગામી ચૂંટણીમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે જંગ થવા જવાનો છે. ત્યારે કોંગ્રેસે જે થયેલા ચાલી રહ્યું છે તે ખોટું છે. કોંગ્રેસે પોતાની સરકાર જે રાજ્યમાં ચાલી રહી છે ત્યાં મફત વીજળી આપવી જોઈએ. ગુજરાત માટે કોંગ્રેસે જે જાહેરાત કરી છે તેનો અમલ તેને હાલ જ્યાં શાસન છે ત્યાં જ કરવો જોઈએ. આમ આદમી પાર્ટી આગામી સમયમાં પંજાબમાં મોહલ્લા ક્લિનિક શરૂ કરવા પણ જઈ રહી છે.
જો પોલીસને એમનો અધિકાર મળતો હોય, પૂરો પગાર મળતો હોય તો ગૃહમંત્રીનો આભાર. પોલીસને જો ગ્રેડ પે મળતો હોય તો આખી સરકારનો આભાર. પોલીસનું સારું થતું હોય તો બધી જ ક્રેડિટ સરકારને અને ગૃહમંત્રીને અમે આપીએ છીએ અને ઉપરથી વધારાનો આભાર માનીએ. મને એમાં કંઈ વાંધો નથી. સમયસર થવું જરૂરી છે, કરવું જરૂરી છે. આજે ભાજપના મિત્રો જો એમ કહેતા હોય કે અમે તો કરવાના જ હતા, હજુ ઘણા એવા વિષયો છે જેમાં હડતાલો ચાલી રહી છે, આંદોલનો ચાલુ છે, ધરણા ચાલુ છે, રેલી ચાલુ છે, સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે અલગ અલગ મુદ્દા ઉપર. કદાચ અરવિંદ કેજરીવાલ એની નેક્સ્ટ વિઝિટમાં ફરીવાર આવે ત્યારે વધુ એક વિષય ઉપર પોતાનું વિઝન રજૂ કરે અને ભાજપવાળા ફરી વખત એવું બોલે કે આ તો અમે કરવાના હતા, એના કરતા વધુ જરૂરી એ છે કે હાલમાં પોલીસ સિવાયના પણ જેટલા પણ આંદોલનો ચાલી રહ્યા છે એને પૂરા કરવામાં આવે, એની માંગણી માની લેવામાં આવે. અને આખા મેસેજ, આ આખા ઘટનાક્રમથી સમગ્ર ગુજરાતના લોકોમાં એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે આમ આદમી પાર્ટી એક મજબૂત વિપક્ષ છે હાલમાં અને એક સક્ષમ વિકલ્પ છે. ગુજરાતના લોકોએ ખૂબ મેસેજો કર્યા કે સારું કહેવાય કે અરવિંદ કેજરીવાલના એક નિવેદનથી આટલા મોટા ગુજરાતના ભાજપવાળાઓ દોડતા થઈ ગયા. લોકોએ આ વાતને વખાણી, સ્વીકારી કે ગુજરાતને એક મજબૂત અને તાકાતવાળો વિકલ્પ મળી ચૂક્યો છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પ્રજાને લોભાવવા વિવિધ જાહેરાતો કરાઈ રહી છે. ત્યારે હવે ચૂંટણી પહેલાં જ શરૂ થઈ ગયેલી વિવિધ જાહેરાતોને લઈને ચૂંટણીમાં જાહેરાતોને લઈ કેવો પડઘો પડશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.